ये कथा मुक्ति देती है, इसलिए व्यास भगवान ने लिखा है कि एकम भागवतम शास्त्रम મુક્તિ દાને ન ગર્જતી. એક વખત આના શરણની અંદર આવી જાઓ, તમારી મુક્તિની કામના કરવાનું કાર્ય ગ્રંથનું છે. અને એવા ગ્રંથને લઈ અને જ્યારે હું તમે બેઠા છીએ, સવારની કથામાં મેં એક શ્લોક કહ્યો હતો, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. ભાગવતનો પ્રથમ શ્લોક. ભાગવત મેરે ભાઈ બહેન બાર સ્કંદનું છે. તમે પચાસ પચાસ કથાઓ આ સ્થાન ઉપર સાંભળી ચૂક્યા છો. કદાચ હું ન ભૂલતો હોઉં તો આ પંચાવનમું વર્ષ છે અને ચોપનમી કથા છે, ફિફ્ટી ફોર. એક વર્ષ આપણું કોરોનાનું જવા દો. પચાસમી કથા વખતે હું અહીંયા આવેલો રામકથા માટે, અને એ દિવસે રામના ગુણાનુવાદ ગાયા હતા. ફરી એક વખત તમને યાદ અપાવું, હું બહુ ભાગ્યશાળી છું. અમે અમારી જાતને બહુ ભાગ્યશાળી માનીએ છીએ કે અહીંયા આ સંસ્થાનો નિયમ છે કોઈ Kathakar રિપીટ થતા નથી, છતાં પણ પાંચ વર્ષ પછી સત્યનારાયણ પ્રભુએ આ અને માછી મહાજન સમાજે બીજી વાર મને મોકો આપ્યો છે. અમે સદભાગી છીએ. અને આ કથાની અંદર કૃષ્ણ ગુણાનુવાદ ગાવાના છે. રામ સમજાઈ જાય, કૃષ્ણ સમજના થોડા કઠિન હે. તમે બધાએ કથા સાંભળી જ છે, ચોવીસ અવતારોની કથા. ભગવાન વરાહ નારાયણનું પ્રાગટ્ય થશે, હિરણાક્ષને મારશે બ્રહ્માજીના નાકમાંથી. પ્રહલાદને ઉગારવા માટે ભગવાન સ્તંભની અંદરથી પ્રગટ થશે. ભગવાન ક્યારેક મત્સ્ય અવતાર બનશે, ભગવાન ક્યારેક ધન્વંતરી બનશે. આવા ચોવીસ અવતારોની કથા તમને ખબર જ છે. હે ભગવાન કૃષ્ણ પરમાત્માના જન્મની કથા તમને ખબર છે. ભગવાનનો જન્મ જેલમાં થશે, કામ મુક્તિના કરે છે. આ કૃષ્ણ છે.
ભગવાન કૃષ્ણ દિવ્ય લીલા કરશે, આ પણ તમને બધાને ખબર છે. કંસને મારી દ્વારકાનું નિર્માણ કરી, સુદામાને પવિત્ર કરી અને પરીક્ષિતને મોક્ષ મળશે, આ બધી જ કથાની તમને ખબર છે. પણ હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે કથા જે છે, કથાની અંદર પણ એક કથા છે, એનું નામ છે આધ્યાત્મ. તમે જે આ ઉપલી કથા કરો ને, એ હિસ્ટોરિકલ કથા છે. જેમ એક દાદા એના દીકરાને કથા કરતા હોય, વાર્તા કરતા હોય, હમ એવી કથા છે. પણ એ કથાના રહસ્ય, એ કથાનું મૂળ હાર્દ, એ કથાનું તળિયું તપાસવું હોય તો એની અંદરથી આધ્યાત્મ નીકળશે. જેમ દહીંને વલોવો તો અંદરથી માખણ નીકળે ને, પ્રક્રિયા કરો, થોડા મંથન કરો તો ઉનમેં સે મક્ખન નીકળેગા. બસ એમ કથાનું પણ થોડુંક ચિંતન કરો, થોડુંક મનન કરો તો એની અંદરથી પણ નવનીત નીકળે, માખણ નીકળે. એ છે આધ્યાત્મ.